નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa શહેરમાં બગીચાથી એસસીડબ્લ્યુ હાઈસ્કૂલ રોડ પર લક્ષ્મીનારાયણ સોસાયટી પાસે આવેલી બિલ્ડિંગમાં આગની ઘટના સામે આવી છે. નીચેના માળે આવેલી નિશા કોટન વર્ક નામની ગાદલા અને રજાઈની દુકાનમાં અચાનક આગ લાગી હતી. આગના કારણે દુકાનમાં ધુમાડાના ગોટે ગોટા ફેલાયા હતા. ઉપરના માળે આવેલા વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોમાં અફરાતફરી મચી ગઈ હતી. Deesa પાલિકાના ફાયર ફાઇટર તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા. ફાયર વિભાગના કર્મચારી નરેશ પરમાર મુજબ આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. વૃદ્ધાશ્રમના સંચાલક આશાબેને જણાવ્યા મુજબ દુકાનમાંથી નીકળતા ધુમાડાથી વૃદ્ધોને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી. જે વૃદ્ધો ચાલી શકે તેમ હતા તેમને પકડીને નીચે લાવવામાં આવ્યા હતા. જે વૃદ્ધો ચાલી શકતા ન હતા તેમને લોકોએ ઉંચકીને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. Deesa પાલિકાના ફાયર વિભાગે સમયસર પહોંચીને આગ પર કાબુ મેળવી લીધો હતો. આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. હાલમાં આગ લાગવાના કારણની તપાસ ચાલી રહી છે. તમામ વૃદ્ધો સલામત હોવાના સરકાર સમાચારથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.